સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધા મજામાં? તો અટાણે વાગ્યા સાડા સાતથી પોણા આઠ થઈ ગયા. ને જો હંજવારી કાઢી, હંજવારી કાઢીને અમારા બાપુના ઘરના હામાં ફરિયા હે ને, એ ફરિયા વાળું ને હમણાં પીપરના પાંદે એવા ખરે, પાણી જડતું નથી, મોટર ખોટકાણી હમી થઈને હજી આવી નથી. ને હજી અમારા ઘરના હામાં હજી ફરિયા વારવાનું બધે બાકી. અમારા બાપુને જાવતા રહ્યા. કાલે છે શિવરાત્રી, બધી કરી તૈયારી. અમારા બા હજી નથી આવ્યા. અમારા બાપુને સવારે જઈ આવ્યો તો તે વેલો મૂકી ગયો. ને બાને થોડાક મોડા મૂકવા આવી ગયા. ને બાને કાલે મજા નથી, એને કાલે બે બાટલા કસકે ચડાવ્યા. આ તો એમ કે આજ આવતા રહ્યા ને તો બધી તૈયારી કરી લે, કાલે શિવરાત્રી હે ને, તો શંકર બાપા એમ કે ભાંગને ચડાવવાની હોય ને. ચાલો ફરિયા વાર લઈએ, હજી વાહિદા બાકી છે, હજી ઘણું કામ બાકી છે કામમાં હજી. પછી ઘરમાં હંજવારી કાઢી, ફરિયા ચાલુ કર્યા ને એટલી વાર લાગી. હજી બધું કામ બાકી છે, સાહેબ મૂકવાની બાકી છે, બધું કામ બાકી છે હજી. હાલો તો ફરિયા વરાઈ ગયા, ફરિયા વારી અને દૂધ હાસવાના હતા તે દૂધ હાસવા ને હવે નાખવાના છે વાહિદા. વાહિદા નાખીને હજી હીરામણ કરશું ને હીરામણ કરી અને હજી જવાનું છે મકાઈ વાટવા. મકાઈ તો અહીંયા અમારા ઘરના સામું જ છે ધીરુભાઈનું ખેતર, એટલે મકાઈ વાટવામાં તો કઈ વાર નહીં લાગે. અટાણે બધા ઢોરના એમ કે વાહિદા નાખીને એક એક તગારું બધાયને મગોટાનું નાખી દેવું ને પછી પાછી બધાયને એક એક નીણ કરશું મકાઈની. તો હાલો વાહિદાના તગારા ભરાઈ ગયા અને ફૂલગરને રાતે મજા નથી. એને રાતે એવો તાવ આવ્યો હતો કે બકવાટ ઉપડી ગયો હતો. અમારી પાસે કૃષ્ણાને મજા નથી. તો કૃષ્ણ આગળ ઉઠી થોડીક વાર લાગી, એટલે મા દીકરી થઈને વાહિદા નાખી દી. હું ફૂલગરને જરીક વધારે મરબ હતી. એમાં શું છે કે રાતે હાલો એ કે ઝટ ઝટ કે દવા પી આવું કા કીશો. મેં કીધું કીમડા જાઓ તો કે દવા પીવા જાઓ અહીં કે. અરે મેં કીધું ઉભા રહ્યો, હું દવા તમને લઈ આવી દઉં. એટલે દવા પી લીધી ને તે પાસે હારામાં હારું એમ કે આમ બધું રિઝલ્ટ આવી ગયું આમ દવાનું, એમ કે હાજા થઈ ગયા. વાહિંદા ઢવડે હટાણામાં.
એટલે આસ્તા છે ને મિત્રો, એને લઈ જવા જોઈએ રણાવા, બાટલા ચડાવવા. ઠાકોર ને ત્યાં જઈને જો બાટલા ચડાવી લે ને તો સારું થઈ જાય, નકર જ્યાં સુધી દવા પીએ ને ત્યાં સુધી સારું રહે ને પાછું હતું એવું ને એવું. એટલે માંદા તો બધાય છે આમાં, પણ ફૂલગરને જરીક વધારે મોરબ છે, એટલે બધું ધીરું ધીરું કામ હાલે. આ તો જો વાહિંદાનું બહુ મોડું થઈ ગયું ને, કરતા વાહિંદા અમારે વહેલા થઈ જાય ને જો આમાં ઝટ ઝટ કરવા જાય તો પાછા થાકોડા લાગે ને થાકોડાના પાછી મોરબ થઈ જાય બધાયને, ને અણશક્તિઓ આવી ગઈ બધાયને. હવે શક્તિના બાટલા સડાઈ આવે ને જો તો સારું થઈ જાય. એમાં ફૂલગરને તો ખાસ કરીને જરૂર છે બાટલાની. ચડાવવા ને બાટલા એ તો નારે ના કર્યા રાખી, ઈ ન હાલે, બાટલા તો સડાવવા જોઈએ ને. અમારા બુધાભાઈ ના ઘરના બધા માંદા હતા, જો બધાને બાટલા સડાવ્યા. અમારા બા ને પણ બાટલા કાલ સડાવી દીધા. એ ખાજા હતા, એ રોટલા બનાવતા બધાયના અને રાંધી રાંધીને ખવડાવતા હતા. જો એને પણ કાલે બાટલા સડાવ્યા. આ વરસાદ છે ને ઝેરી વરહો, કઈ વાંધો નથી ને પાછો નકર વિવાડા તા અમે કેદી કેદી ના વિવાહ કરીએ, વિવાહનું કોઈને કઈ બહુ વાંધો ન થયો ને એક સાંજીના કોઈને થાકોડા ને એવું લાગ્યું, પણ આ વરસાદ થયો ને થોડાક સાટા ખર્યા ને એ બધા નડ્યા. તો હાલો મિત્રો, વાતોમાં ને વાતોમાં વિડીયો પૂરો થઈ જાય. જો ફૂલગર ઢળ્યા ઢળ છે.
રામ રામ ને સીતારામ મિત્રોને. તબિયત બહુ બગડી ગઈ હતી, હા તાવ ને ટાઢ ને હા ઉતરતા જ દવા પીવતા લાગે સારું રહીએ, બકવાડ ઉપડી જાય.
બકવાસ
અગર ખાવામાં કંટ્રોલ રાખ્યો, હાવ રોટલી નહીં જ ખાવાનું, સહાયતા કોઈ ખાવાની નહીં, તો એ તાવ નથી જતો હોય હાડમાંથી.
દાળ ભાત રોટલી.
તાવ તરત ચડી જાય, દવા પીએ તાર બે કલાક સારું રહીએ.
હા તો તમે ઘેર વ્યા જાઓ ને કિસ્સો વાહિંદા નાખી દેવો. હાલો આરામ કરો.
નાખી દઈએ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો અમારે જવાનું છે રાણાભાઈ ભવનમાં.
આજ
હા, રાણાભાઈ હે મામાનું.
ક્યાં તારે
અરે ના જવાનું.
તારે આ દોરો ઘડાવ્યો કે આની?
મેં કરાવ્યું આથી જો નવો.
હે આજ જાઉં કા ઢેફલા ખાવા?
હા જયું રાણાભાઈ.
બે ને
હા, મેરું
કેને ના જવાનું છે આપણે?
કે નહીં
મામાને
મેરુભાઈ ત્યાં જવાનું છે કે ને? અમારે જવાનું છે, અમે તૈયાર થઈ ગયા ને ફૂલગર દવાખાને છે ને બપોર પછી જવાનું છે. એ અટાણે ના પાડે, અમે કીધું કે અટાણે હાલો, તો એ અટાણે ના પાડે. એ અટાણે મને કે રેડી છે એ કે. અમે કીધું રેડી રેડી તો વળી બધું બરોબર છે, પણ પાછી રાતે તબિયત બગડી જાય હતી.
બપોર પછી જાવ,
જો બોલવાની ભૂયા નથી તો મિત્રો દવાખાને નથી આવતા.
ચા પાણી પી લઈ.
કરવું હું આનું?
આવતો નથી નગર આગળ સળાવે લઈએ મોટરસાયકલમાં સીધું.
હાલો તો હવે મેરુભાઈ ને જવાનું છે. આજ હવન છે, કાલે માતાજી તેડે કૃષ્ણ ને ફૂલગર બાપ દીકરી ઘેર છે. દાળ ભાત બાફા મૂકી દીધા ને, દાળ ને ભાત બનાવીને ખાઈ લે. હમણાં તો દાળ ભાત વાર્યું છે. કાવ આમ આંગળીઓ કેવાની કરી આમ કે કે કેવા હાટો કરી આંગળીઓ આમ હતા ખરે હોના દોરા કરાવ્યા. હાલો તો અમે રાણાવાવ થી આવતા રહ્યા, રાણાવાવ થી આવતા રહ્યા ને અડધી કલાક થઈને સવારે હજી તો માન માન પૂગી રહ્યા રાણાવાવ મેરુભાઈ ને ઘેર. તમારા હાહુ નો ફોન આવ્યો કે ફૂલગર ને મજા નથી, એ કે તાવ આવ્યો. મેં સવારે મિત્રો કીધું કે હાલો દવાખાને લઈ જાવ તો મારું ન માન્યા.
હવે કમ્પ્લીટ હતો, ઢોરને ફેરવા નાખ્યું પછી તારે ટાઈટ ફટફટ ઉતરે.
ને ઓશિતાને જ તાવની લેરકી આવે, પાછો ફેરો બકવાટ.
હા, પપ્પા ઉપડી જાવ છે તાવ આવે.
પછી વળી નીતિન બિસાડો દવાખાને લઈ ગયો, બે બાટલા સડાવ્યા ઠાકોર ને ન્યા ને પછી અમે તો બપોરા કરી લીધા. પછી ધીરુભાઈ ગયા દવાખાને, ફૂલગર ને બાટલા સડતા હતા. ધીરુભાઈ ન્યા ફૂલગર પાસે બેઠા, નીતિન પછી મેરુભાઈ ન્યા બપોરા કરવા આવ્યો ને પછી અમે ફૂલગર ને બધા ભેરા આવતા રહ્યા.
બીજો બાટલો ચડે પછી રેડી થઈ ગયું.
બીજો
પછી બાન માર્યો કઈ.
હવે છે મિક્સર ને મિક્સરમાં હું શું કરું, વરિયાળી અને તીખા. કાલે છે શિવરાત્રી. મારા હહરા કુટડતા હતા ખાંડડીમાં. હું ખાંડડીમાં બાપુ આખું પાખું કુટડાય, મેં કીધું મિક્સરમાં તમને હું દરી દઉં. તો જ્યાં છે ને હું દરું, હું કહું ઝીણું ઝીણું રૂપાળું દરાઈ જાય ને હાઈ અસલ આવે વરિયાળીનો. ને હજી ખાંડ દરવાની છે, તો ખાંડ નો દરીએ તો હાલે, ખાંડ તો ઓગળી જાય. તો તમે આવી જાઓ બધા ભાંગ પીવા.
રામ, જય શ્રી કૃષ્ણ. દાયરા નો નમો નારાયણ. દાયરો બધો મજામાં. આજ આવતા રહ્યા બીજા કરીને પાછા ભાઈ હમણાં ભૂટકી જાય હતા અમારે. શંકર બાપુ માતાજી બધા એને સુખી રાખે, કમાણી બરકત આપે. આજ અમે પૂગી ગયા. હવે આજ હવે કાંઈ એમ દાદા ને દાદા સીતારામ તો કેદીના ભેરા નથી થયા, વીડિયામાં આવી નથું.
વિડીયામાં નથી આવ્યા કાબા? અમારા બા છે ને હાડલા લઈ આવ્યા ને તે હાડલા દેખાડે છે આ બધી. આ હાડલો તો લગભગ આપણે દેખાડ્યો તો કાબા વિડીયામાં, આ તો દેખાડ્યો તો.
એ આ તો વીડિયામાં દેખાલ છે.
ને બીજા ક્યાં ક્યાં હાડલા આવ્યા તમારે?
એ મલક છે હજી, એટલે અહીં ઢોળી કોણ લઈ આવે, એટલા જ ગણાય.
એમને આ હમણાં દીધા એ કેટલા આવ્યા? આવ્યા
આ બધા આવ્યા.
જે આ અમારા મહેશભાઈ હમણાં દીકરી પરણાવીને એમને દીધો, પછી આ અમારા રેખાબેને દીધો, મારા નણંદી, પછી આ અમારા હાહુના ભત્રીજા હે ને એને દીકરા પરણાવ્યા બે. એક આ હાડલો એને ત્યાંથી આવ્યો. હવે બા એટલા બધા હાડલા પહેરી હતા આમાં કાઉ
તો તઈ તો હું કહું કે હવે તો પાછું નથી પહેરવા દાદા, તો તો મરી જાય હું.
કા મરી ગઈ ક્યાંથી હજી બા? કઈ નો થાય, કઈ મરવું થોડું હેલું છે કઈ.
એ કઈ ના કઈ નક્કી નંબરે આમાં.
જો હકેલે રૂપારા હકેલે હકેલી ને રૂપારા મૂકે.
હજી શિલ્પાઈ દીધા ને બીજા બે હાડલા દીધા જૂના. એક પીરો છે જઈ,
હા
એક લેરિયા જેવો દીધો. મારે નથી ઓટો લાવ્યો ઓટો.
હા તે સારું, તમે ઓજજો તો એ બે હાડલા ઈ ને શિયાળા સો હાડલા ઓઠ્યો તો પતી જાય હો.
હા તો એ તો પતી જ જાય ને, એટલા હાટલા ડૂકે હતા.
મિત્ર, આ કઈ હેલું છે મરવું કઈ આમાં કઈ? અમારે બા એમ કે એટલા હાડલા ઓટી દે કે હું મરી જાય, કઈ ન થાય બા. તમે એને તમે કેટલા બાર તેર દી કે ચૌદ પંદર દી રોકાણા હે ને કે ના ના એ ન્યા હતા તે દી અમારે અહીં અંધારા હતા.
બે ઠેલા ભર્યા હાટલા ના હજી. હા,
જો અહીં હોય તો અમારા ઢોર ઢાખરનું ધ્યાન દે, પછી અમે આડાવડા ગયા તો ઘરનું ધ્યાન દઈએ. અમારે ત્યાં માર્ગ નો કાંઠો ઘરના હામો જ છે ને પાછું અમને ગમે ને હોય તો આમ બધે હથવારો ને પાહે ને પાહે. જો હકેલે જો જો.
કાલ શિવરાત્રી છે ને ભેગ્યા
હા, કાલે શિવરાત્રી છે.
શંકર બાપા ભાગ ચડાવી જોઈ.
પાણી ચડાવીએ, પૂજા કરીએ. ઠાકુર તો હકેલીએ, બીજું કામ અમને તો દીજો કોક દી ગોઠવા.
લઈ જાય જન બાપા ઠેલા.
વાગા અટાણે સાડા છ ને અમે જઈએ મા દીકરી બે મકાઈ વાટવા. ફૂલગર ભરે પાવરા, નીતિની બાપ દીકરી બે ભર્યા હો. ફૂલગરને મલક ટેકો દેવરાયો નીતિની, તે પાવરા ભરાઈ ગયા. જે અમારે ઘેરથી હાવ ન મકાઈ વાટવાનું. તો કૃષ્ણા મોર થઈ ગઈ. સૂરજ ભગવાન જાહીને ઘેર અટાણે ધીરા ધીરા. આ છે ધીરુભાઈ નું જીરું. મસાલા મસાલા બનાવવા જોઈએ ને કે આ શાંતિબેન મકાઈ લઈને જાય.
હા, શાંતિબેન છે, કામ કરે, જોતા કામ કરે હતી.
આ છે ને શાંતિબેન મકાઈ લઈને જાય.
હા હો,
ઢોર હારું તો વાઢવું જાય ને એમાં કઈ ન હાલે. અમે વાઢવા આવી બે મા દીકરી. જો જીરું મસ્તીનું છે ધીરુભાઈ નું. તો કેવું છે? જો જીરું છે હો.
કમેન્ટ મારીને કહીજો.
કમેન્ટ મારીને કહેજો ધીરુભાઈ જીરું કેવું છે. હજી કાઢ્યું નથી, કાઢવાનું બાકી છે. રાહુલ બરભન પાય. સુગંધ પણ એમ આવે હો, સુગંધ બહુ મસ્તીની આવે, બહુ મસ્તીની સુગંધ આવે.
હાલો જઈએ હવે.
દાયરા.